ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. કોણ છે? હાય નાયરા, રેયુ.
ઊભી રે.
શું થયું? ઓ માં! આટલા જલ્દી?
ગભરાઈ ગયો.
મારો દીકરો.
આ ભૂત બનેલી છે.
આપણે તો પહેલી વાર મળ્યા, મારી દીકરી.
આ હું થયું?
આ લાલ લાલ શું થયું? મારા હોઠ પર છે.
તારા હોઠનો લોહી નીકળે. ચાલ, ચાલ.
કીધું વહેલા આવી ગયા. નાયરા.
પ્રાઇવેટ જેટ કરીને સીધા આવતો.
હા. ઓ માં, એવું કર્યું અહીંયા? એવું કર્યું તને?
ફેરમોન્ટ મૂક્યા કરે, મેં કીધું ખબર નહીં. કાલે ફોન કર્યો. કે આવી ગયા આટલા વહેલા?
બસ, આવી ગયા.
તો હું તો કહેતો જ તો કે આ બીક લાગે કે કંઈક લાગે છે સરપ્રાઈઝ.
ગણપતિ બાપ્પા મોરયા.
હાય રેયુ.
લાડુ ચોર્યા.
પીવા ઓળખ્યું કે નહીં કોઈને? હાય હાય દીકરો.
હા, આમ કરીને આવે, આમ.
અરે વાહ, મારો દીકરો. લોહી લાગે છે મારું. Sorry, sorry.
આવતી રે મારી.
નાયરા, આ આવું સરપ્રાઈઝ અપાય નાઇટ ડ્રેસમાં?
તો અમે તો ઉઠેલા હતા ઉપર.
આ રીલ કોણ મૂકશે પછી?
નાઇટ ડ્રેસમાં મૂકવાની.
હવે નાઇટ ડ્રેસમાં.
ના, ખબર પડે ઓરિજિનલ છે.
લોહી નીકળ્યું ને? લોહી નીકળ્યું કોઈને. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. કોણ છે? હાય નાયરા, રેયુ. ભાઈ જો, રેયાન, નાયરા, મામા મામી બધા પહેલી વાર મળે છે. જો ભાઈ, રેયુ, નાયરા, જીશુ બધા પહેલી વાર મળે છે, પહેલી વાર.
જો પેલી નાયરા હસે પાછી.
જો, જો. એ
પેલો વિડીયો લો.
રેયાન, કેવું લાગ્યું દીકુ?
કેમ છો?
જો. ફુવાનો ફેવરિટ. હે?
રે પર્વ.
પર્વ સ્કૂલે.
કેમ છો કુંદનભાઈ?
કેવું છે? શાંતિ?
આવો, આવો.
ભાઈ, વાહ.
જો ભાઈ, આજે મામા પહેલી વાર મળે છે. નાયરા ને જીશુ પહેલી વાર મળ્યા આજે. હે?
ઉપર.
કાશ જો ભાઈ, રેયાનને તો ફરવું જ છે. જીશુ, કોણ આવ્યું? દીકુ, જો ની.
કેમ રડવાનું?
કોણ આવ્યું? જો, કોણ આવ્યું?
જીજુ, મામા છે, મામા.
ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને બહુ જ મજા આવવાની છે. જોરદાર સરપ્રાઈઝ રહ્યો છે. ભાઈ શૌનક દેવાંશી આવ્યા છે કેનેડાથી. મને પહેલાં સરપ્રાઈઝ આપી સવારે કે બધા આવો, પણ કુંતેશ માંદો અને પજીશા ઊંઘતી હતી એટલે હું એકલી ગઈ. અને હવે અહીંયા કુંતેશને સરપ્રાઈઝ આપ્યું. હા, તો એટલે તો વિડીયો તું કે મેં એક મિનિટ. જો, આ ભાઈ નાયરા છે, આ રેયાન છે અને આ જીશા છે. એ લોકો જે વ્લોગ જોવા માટે બહુ ખુશ થતા, હવે પોતાના વ્લોગ જોશે.
જો એ બાજી પર.
જો જો જો.
હકીકત હે, હકીકત હે.
હગી કરો. અને આ નાયરા એકલી એકલી અહીંયા રમે છે. અરે વાહ, કેવી મજા આવી નાયરા?
આ પેલી જો.
જીશુ.
બસ, ધીમે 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 ધીમે.
રેયાનને જીશુને હગી કરવી છે અને જીશુ ના પાડે છે, જીશુ કે મને હગી નહીં કરવી.
મને કહે કે તારું પાર્સલ આવેલું છે, તમે નીચે આવો.
હા.
આયરા આ કે આવ્યા તે?
એટલે તમને નહોતી.
પહેલી વાર એકબીજાને રમાડે છે. જો જો, જીશુ રમાડ. એ બેનો છે તમે બેનો. જો, બે બેનો તમે. જીશુ, વાલી કરો બેટા. જીશુ, નાયરાને વાલી કરો.
ખવડાવે મોમ.
વાની કહેતી નાયરા.
બે દાડાથી મોમ ખવડાવતો આવડી ગયું અને આખો દા મોમ ખવડાવ. એટલે બેરમદા એમ લઈને બેઠી તો મકાઈ મમરા હતા તો એક બે વાર મેં કીધું પાન ખવડાય, પાન ખવડાય. તેને અત્યારે નામ કર ને તો આવડી એટલે બધી આવે ને બધાને એમ કે પછી એને મમ્મા મૂકી દે, આપે નહીં.
એ કોણ છે? એ રેયાન. એ રેયાન છે, જો રેયાન. રેયાન, રેયાન, જીશુ બોલે ને, જીશુ.
પરવા ખબર જ નહીં.
તો જાય સેમ ચાવી તો એ જ હતી.
હા, લઈ લે.
ખબર હતી.
હા, લઈ લે, લઈ લે, લઈ લે.
લઈ લો, ચલાવી જા.
લઈ લઈ લઈ, હું રેયાનને લઈ લઉં. લે લે, આવતો રે રેયાન.
જો રેયું રમાડે છે.
જીશુ, જીશુ.
જીશુ.
આ જીશુ છે.
એને બાલ્કનીમાં જવું છે.
સરસ મોટો થઈ ગયો.
એને બહાર જ જવું છે ઇન શોર્ટ.
રેવ ચપ્પલ કાઢે.
નાખી દે એટલે બહાર બહાર નીકળે.
કોણ છે? મજા આવી નાયરા બેટા?
ભલે યાર, રવા દે.
કેવું લાગ્યું?
કશું વાગે ના, ભલે રહ્યા.
અરે
ના ના ના, પહેરાઈ દે, કશું વાગી જાય.
નાયરા, રમાડ તો જીશુને.
એ લગનમાં ગયા અમરોલી.
જીશુને વાલી વાલી કરો.
5 મિનિટ જ થઈ.
જીશા, બેસ તો તું.
તમને કદાચ તો નાકા પર ક્રોસ બી થયા હે.
આ જીશુ, નાયરા, રમાડની.
જીશુને એમ વાલી વાલી કરી.
વાલી કરો ની વાલી. જો જો, આવે જો.
ગુસ્સે થાય જીશુ, ફ્રેશ થાય, એવું નહીં કરવાનું.
એવું છે, એવું નહીં કર, એવું નહીં કર.
એ અત્યારે બપોર પછી ફ્રેશ થાય ને પછી રમે, અડધી ઊંઘમાં જ છે.
ઉતરે કૂદે.
નાયરા, મજા આવી તને અહીંયા? મજા આવી?
આને મજા દેખાય છે, કોઈને છે નહીં ખબર.
જો ભાઈ, રેયાન કુદા કૂદ ચાલુ થઈ ગયું છે રેયાનનું. રેયાન, આ કેનેડા નથી, ફ્લોર પર વાઘે.
ઓરી જીસુ.
એને પેલી ફીલ આવતી કે નીચેથી કોઈ કહેવા નહીં આવે.
દીદીને પિકઅપ કર દે.
એ પી, અરે વાહ, અરે વાહ, રમાડ રમાડ.
ઓ ભાઈ.
ધીરે ધીરે. કેવા રમાડે છે બે બે.
તું બી બોલ જીસુ. જીસુ, આ કરો આ.
આ.
વાગે.
કઈ મોઢા પર લગાવી દેવાનું.
જીશુ, આ ટોપલીથી.
મોટી છે ને આ તો. એ 20
મહિનો 22-25 દિવસ.
હવે પેલી કેચ છે.
મહિનામાં તો તમે સેટ છો.
આ ચોટલી ખેંચા ખેંચ કરે આ લોકો, મારા માર.
અરે આયરો આની ચોટલી કાઢ નાખે.
હા.
તને અપ્પા કરાવે.
એના આમ ચોટ.
જો જો જો.
જો પેલો પેલો.
આ લોકોને ખાંસી ચાલુ થઈ ગઈ, બચી ગઈ.
હા, પેલાના હાથે બતાવી જો, સોનક લાવી જો, પેલાને બોલાવી જો.
અરે યો તારી ફિંગર્સ બતાવ દાદીને.
અહીંયા આવ.
ઊભો થા.
ફ્રેન્ડ્સ, આ બધી વાતમાં એ તો રહી ગયું કે આજે જીશા 9 મહિના પૂરા થયા. જીશાની બર્થડે, હેપી બર્થડે. આ જો મારો બ્લોગ બગાડે છે. હેપી બર્થડે જીશુ. 9 મહિના પૂરા થયા જીશુને, 10મો બેઠો. જો પેલા નાયરા ને લોકો કે ક્લેપ કરતા હતા. હવે તમને બહુ જ મજા આવશે રોજ બ્લોગ જોવાની, તમને તત્તણ પલટન જોવા મળશે. ફ્રેન્ડ્સ, પર્વનો છૂટવાનો ટાઈમ થયો છે અને હું સ્કૂલે આવી ગઈ છું અને એના મામા અમી એને અહીંયા સરપ્રાઈઝ આપવાના છે. અહીંયા આવે છે સરપ્રાઈઝ આપવા, કારણ કે કોઈને જ નહીં ખબર હતી કે એ લોકો આવવાના છે. તો સવારે આવ્યા, મને સરપ્રાઈઝ આપી, કુંતેશને આપી, હવે પર્વને અહીંયા સરપ્રાઈઝ આપવાની છે સ્કૂલે. દેવાંશી ક્યાં છે? ઊંઘી ગયો. ફ્રેન્ડ્સ, હમણાં આવશે પર્વ બહાર. મામા રેડી છે પર્વને સરપ્રાઈઝ આપવા?
એકદમ રેડી.
ઓ યા, પર્વ આવી ગયો છે. પર્વનું રિએક્શન જોઈએ. પર્વ, કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું? મામા આવી ગયા છે એના મામા. ચા ગાડીમાં, ગાડીમાં મામી છે રેયાન.
રેયુ બહુ જ ઊંઘમાં છે, એને ઊંઘવા દે છે.
દૂરથી જો, દૂર દૂરથી.
જો ભાઈ, જો મામી ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એ રે ઊંઘી ગયો છે અંદર. પર્વ, કેવું લાગ્યું? આ કેમ લીલો લીલો થઈને આવ્યો તું?
બ્રશ પેન લાગી છે.
મામા અમે આવી ગયા પર્વ, વહેલા વહેલા સરપ્રાઈઝ. બોલ, અમને બી નહીં ખબર.
લીલો થઈ ગયો છે. કેમ આ લીલો છે?
જો ભાઈ, છોકરાઓ બી મામા મામીને મળવા આવી ગયા છે. મામા મામી મજા કરે છે સ્કૂલ પર. ચાલો. જો ફ્રેન્ડ્સ, નાયરા ઘરે હતી, ઉઠી ગઈ છે. પર્વ પહેલી વાર મળે છે નાયરાને.
રડવું આવે છે.
મમ્મા આવી ગઈ બેટા, મમ્મા આવી ગઈ. ચાલો. જો ભાઈ, પર્વ, કેવું લાગ્યું નાયરા તે? ફ્રેન્ડ્સ, આ બધો સામાન એ લોકોનો કેનેડાનો અને છોકરાઓ સૂઈ ગયા. એ લોકોને જેટલેગ લાગે એટલે બંને સૂઈ ગયા. હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે પર્વનું ટ્યુશન ને બધું છે. નાયરા ઊંઘીને ઉઠી હે ને દીકુ? ચલો, હવે સાંજે મળશું, અમે જઈએ છીએ ઘરે. જો ભાઈ, નાયરા ને પર્વ કેવું રમવા બેઠા. નાયરા કાં ભરાઈ ગયેલી જી દીકુ? હે?
નીચેથી આમ.
કાં ભરાઈ ગયેલી? જો મગરમચ્છ, અમારી મગરમચ્છ.
આર્મીની ટ્રેનિંગ.
આજા આજા. જીશુ ઊંઘે છે ઘરે ને જો આ નાયરા.
તમારી પાસે આવું છે?
પછી રમજો બધા સાથે.
લઈ લઉં?
ના કરે ના.
આવું છે?
ના ના, પર્વભાઈ બી મગરમચ્છ થઈ ગયો જો એની અંદર. આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. આપો, આપો, આપો. નહીં આપો ફોઈને આપની. જો. ફુયા કાં છે તારી? ફીવા કાં છે નાયરા? સૌનક, સૌનક, આને અડે નહીં.
આમ થાય, પછી એ હાથ છોડે પણ બીજો હાથ આવી જાય, એટલે એ રીતે આમ થાય.
જો જો, કેવી જોઈ છે પર્વને. જો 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 જો.
પણ અમને તો એને અજાણ્યા જ લાગીએ ને, એટલે બે ત્રણ દાડા તો એ અકળાય જ.
સ્ટ્રોબેરી ખાવા નહીં આવવાનું નહીં.
ના પડે.
કેમ ના?
જો કેવા રમે છે બંને, નાયરા ને જીશા. નાયરા અને જીશામાં એટલે નાયરા ને જીશામાં ખાલી મહિનાનો જ ફરક છે.
નાયરાના પર્વ.
પર્વની બે નાની નાની બહેનો.
કે નાયરુ?
તા તા પાછું તા પાછું તા.
ચલો, નો નો કરો, નો નો.
હિંચકો ગમી ગયો.
નો.
નો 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 કરો, ચલો, નો નો.
નો નો કરો, નો નો.
નો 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 નો. હા.
હા. વિક્સની ડબ્બી બંનેને બહુ ગમે, જીશાને બી બહુ ગમે, નાયરા રે એ.
નો નો નો.
જીશામાં.
જો ભાઈ, બર્થડે છે પર્વ, હેપી બર્થડે કરો જીશુને.
Happy birthday, happy birthday. Return gift આપ, રિટર્ન ગિફ્ટ.
રિટર્ન ગિફ્ટમાં કિસી. જીશુ, કિસી કરો ભાઈઓને, કિસી કિસી કર દે. હા, ઘર ઘર નહીં કરવાનું, કિસી કરવાની.
રિટર્ન ગિફ્ટ આપ ચૂપચાપ.
કિસી કર દે.
રિટર્ન ગિફ્ટ.
આપી દીધું રિટર્ન ગિફ્ટ.
રિટર્ન.
આપી દીધું રિટર્ન ગિફ્ટ. હા, ચલો ચલો, જવાના, ચલો ટ્યુશન.
તમારી રિટર્ન ગિફ્ટ આપી હું તને.
Jisha, clap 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 clap. જો ફ્રેન્ડ્સ, આજે જીશુ 9 મહિનાની બર્થડે પર એક નવું શીખું છે ક્લેપ કરતા. આ મમ, તું કરી લે. હા મમ, ચલો ક્લેપ કરો, ક્લેપ. જીશુ, ક્લેપ કરો, ક્લેપ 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 કરો. હા, ક્લેપ ક્લેપ ક્લેપ. તાળી પાડો, તાળી પાડો. જીશુ, તાળી પાડો. હા, અરે વાહ, મારી છોકરી આજે તો નવું નવું શીખી ગઈ છે.
લે, મમ્મીની તું જો.
ફ્રેન્ડ્સ, અમે અવરા આવી ગયા છે. જો ભાઈ, અમારા ઘરે રિનોવેશન ચાલે છે એટલે જગ્યા નથી, એ તો છે જ, પણ આજે અહુરા બી ભરાઈ ગયું છે. સામાન માટે જગ્યા નથી હવે બેસવા માટે. કોઈ દાદર પર છે, કોઈ સોફા પર છે, એટલે આગલા હોલમાં કોઈ નથી, આ રસોડામાં બેઠા છે, પણ તો બી બધું ફૂલ છે. અને જો પેલું જીશુ જો રમે છે જીરાફ જોડે. હા, શું છે? કેવું છે જીરાફ જીશુ?
જીસુ, પાછા.
પરો દીકુ ખસની. હા, કેવું લાગ્યું જીરાફ?
જીસુ, પાછા.
ફ્રેન્ડ્સ, હવે રોજ લગભગ કદાચ એક આંટો તો અવરાનો થશે જ. અત્યાર સુધી નહીં આવવાતું હતું, પણ પરોભાઈની એક્ઝામ હોય, આ તે હોય, તો કંઈ નક્કી નહીં.
ટાટિયા પકડીને.
હે જીશુ.
એને મોઢું.
આજે જીશુની 9 મંથ બર્થડે છે, પણ ફોટોશૂટ બી નથી થયું કે નથી કશું કંઈ સેલિબ્રેટ થયું, કારણ કે રિનોવેશન ચાલે ઘરમાં, કંઈ સમજ જ નથી પડતી કામ કરવાની. ફોટોશૂટ બી રહી ગયું, કારણ કે કુંતેશને તાવ હતો 2-4 દિવસથી, એટલે ફોટોશૂટમાં બી નથી ગયા આ વખતે.
ચા પીવાના કુંતેશ?
ચા નહીં પીવાય, તાકાત જ નહીં.
જો ભાઈ, નાયરા અને જીશા બંને રમવા બેસી ગયા. પપ્પા, અને બેહાડ દો નહીં જીશાને. પર્વ ખસો, કેવા રમે છે બંને. નાયરુ, જીશુ કાં છે? જીશુ, પર્વ ખસ નહીં બેટા. જીશા, નાયરા દીદીને રમાડો.
એ રીતે કોઈ વાલી આવવાનો ચાન્સ છે.
ઓ જીશા, નાયરાને રમાડ બેટા. જીશુ, નાયરા કાં છે? નાયરા, હા, જો નાયરા કેવી રમાડે છે જીશાને. અરે વાહ, અરે વાહ, રમાડ રમાડ રમાડ.
આશીર્વાદ આપે છે મોટી બેન.
એની કરવા તું હોય એનો કે બે ખેંચાઈ ગઈ.
એકબીજાને ખેંચો.
જો જો, બંને કેવા રમે છે.
ડિરેક્શન આમ રાખવાનું.
અમારી પાસે રેફરી છે પર્વ.
હમણાં જ ખાધી.
જીશુ કાં છે? નાયરા કાં છે?
ચલાણું કરવાનું.
હાય નાયરા, રમાડ જીશુને, રમાડો, વાલી વાલી કરો.
કેમ એ હમણાં જ ખવડાવવાનું છે? લઈ નહીં જવાનું.
વાલી વાલી, અરે વાહ, અરે વાહ.
તો હું ડાયરેક્ટ કુકરમાં જ તને
કઈ કરવાની જરૂર નહીં, રહેવા દે.
જો કેવા રમે છે બંને ફ્રેન્ડ.
નાયરાને કે રેયાન ખાય.
1 2.
બહુ લાગે છે આ બેને રમાડે તે જોવાની.
ખબર
<laughs>
તું મારી પાસે.
જો ફ્રેન્ડ્સ, બંને જણ મમમ કરવા બેસી ગઈ છે. ખીચી મમ. જીશુ, નાયરા, હાથ નહીં માર દાજે.
અમે બી આવા જ હતા ભાઈ.
લે.
કેમ ફ્રોક નહીં ચડાવ્યું?
લે. ગરમ છે ને? ઊભી રે, ઊભી રે, ફૂંક મારીને આપું. ફૂંક મારી મારી, પણ સ્ટીલની ચમચી છે ને એટલે.
એને પેલું પેકેટ બતાવ.
આપો જો.
આ ચમચી ઇટસેલ્ફ is a લુલી ચમચી.
એ જીશુની છે, નાની.
હા, તો બી લુલી છે.
તે તો લુલી જ હોય ને, એની સોફ્ટ હોય. લે જીશુ. જો ભાઈ, સૌનક નાયરાને ખવડાવે છે અને હું જીશુને ખવડાવું છું.
હું નથી.
10 રૂપિયાની પાંચ પાંચ વાળી બે.
આ ચાપી બોલાવે.
જો ભાઈ, રેયાન અને પર્વ હવે મસ્તી કરે છે.
નાયરા હસો.
જો જો, રેયાનભાઈ મસ્તીએ ચડ્યા છે બરાબર.
પર્વભાઈએ હસાવ્યો.
ક્યારનો મૂડમાં નહીં હતો, પર્વ કેવો હસાવે છે એને.
લે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. લે, પાંચ બધા.
હા, કેવું ઓછું આવ્યું રહ્યું?
પેલી તો ખદરી.
પછી જુઓ, નાયરા રમે છે શાંતિથી. આ બાજુ સૌનકને જેટલેગ ચાલુ થઈ ગયો છે એનો, ઊંઘી ગયો છે. જો આ જીશુડી, જીશુ આ ચાવ્યા જ કરે છે જો.
એ ગાડી.
આ ચાલુમાં સાઈડ ફેરવાય છે.
જીસુ.
છોકરાઓ રમે છે. કેવું રમે છે રહ્યું?
પાછો એકવાર હસાઈ દે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પર્વ, કુંજન ઊભી રહેજે હે. રેયાન, રેયાન,
એ કુંતેશભાઈ, કુંતેશ, કુંતેશ અડધી ઊંઘમાં છે. હા.
રેયું.
રેયું શું કહે છે જો.
પર્વ જાની નજીક પર્વ.
એક કિસી કરાય.
કિસી કર દે, ચાલ. અરે વાહ!
અલે વાહ.
Good job.
Huggy huggy.
Oh, very good, good job.
Good job.
Reyu, good job. અને રેયુ, ટામેટું ટામેટું કરીએ. ટામેટું રે ટામેટું, રસ્તી ભરેલું ટામેટું.
એ ગાડી જોઈને હસે.
ઘી ઘી ગોળ ખાતું તું.
ચાલો, આપણે છેલ્લી મસ્તી કરતીએ.
રેયુ.
ચાલો, ઉડાવવાના.
પર્વત ઓવર રિએક્ટ કરે છે.
પણ એમાં જ એને
હજુ હજુ.
બરોબર, એટલે પછી કઈ ધીમેથી રમવાનું તો કે ચાલ.
આવડી જોઈએ.
નહીં, આવામાં કઈ મજા નહીં આવતી.
સો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે 12:30. હવે અમે ઘરે જઈએ. સો પરવા આવતા રે.
આપણે અહીંયા જ પૂરો કરીએ.
પછી મળીએ કાલે. રિયાન બોલતો, રિયાન તું બી બોલજે. પછી મળીએ કાલે
નવા બ્લોગમાં. વિડિયો જો ગમતા હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બાય. રેયાન, બાય કર દો. બાય.
રે બાય કર દે.
રેયુ, બાય.
ગણપતિ બાપ્પા.
લાઈવ માણસ નહીં કરે.
Bye bye.
મોયા મોયા કર દે.
બાય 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 બધા. જીશુ, બાય કર દો. બાય, ટાટા ટાટા ટાટા.
જય શ્રી રામ.